જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છે બધા, મજામાં ને? જો નવા બ્લોગની અંદર તમારું બધાનું સ્વાગત છે. અને આજે તો સવાર સવારની અંદર જો અમારે બીજા બેન પણ આજે ટાઈમસર ઉઠી ગયા છે, વહેલા, અમારી પહેલાં જ તો બેસી ગયા છે.
સવાર સવારમાં જો, અને આમ જો કપડાં પણ બદલાઈ દીધા. જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. કેમ છે બધા, મજામાં ને? ચાલો બીજા બેટા પછી માથું બાથું વધે. મમ્મીની જય છે ભવ્યભાઈ તેડવા. કાલે જાવ છું મારા મામા ત્યાં.
ભવ્યને ભવ્યને હું ભવ્યભાઈને
ભવ્ય અને ચાલો ફાઇનલી અમારે જવાનો વારો આવી ગયો છે. કાલે કાલે ગયા હોત તો આજે વયા જાય, પણ હવે કાલે જશું. અને અમારા બીજા બેનને ગમે ત્યાં વાળ કપાવવાનો વારો આવી જાહે. જો
હમ
બહુ મોટા છે ને ગરમી થાય છે અને ધોવામાં તો રોવે છે, એટલે એને કાપવાનું છે. માલિશ કરી દો.
બેન તો તૈયાર થાય છે, મમ્મીની તૈયાર થઈ ગયા, પપ્પા તો તૈયાર થઈને સીધા ભાગી જ ગયા.
ઈ જાય છે ભવ્યભાઈ.
દીવરાણા દીવરાણા જાય છે અમારે ભવ્યભાઈને તેડવા માટે.
પણ બીજા બેનને જવું પડે, હમણાં તો ભરતા જા.
દીજાબેનને જવું છે પણ ટુ વ્હીલમાં હમાય એમ નથી, એટલે દીજાબેનને ઘરે રહેવાના છે.
તમે પાછળ બીજા નો આવે.
વાહ દીજાબેન વાહ, મસ્તીનો ડાન્સ લેતા આવડ્યો તમને તો. દીજાબેન જોઈ લો અમારે કેમ બાકી બે બાજુ એક એક ઢીંગલાઓને લઈ આરામ ખુરચીમાં જોયું કેમ બાકી. વાહ, બેને આરામ ખુરચીમાં હિંચકાવ્યો બે ઢીંગલાઓને. લા ઢીંગલી ભાંગી જાઓ, જો ભાઈ પડી જા, પડી ગઈ પડી ગઈ.
ઢીંગલા ઢીંગલા પણ ઢીંગલા થોડાક જ થોડાક જ તૂટી જાય છે પછી.
જોઈ લે, હાવ દેશી જુગાડ કર્યો છે. બાકી જો કે રમવા તો જવાય નહીં ગરમીનો, તો અહીંયા એને બાંધી દીધો છે ને પપ્પાએ પોરવી દીધો ને બાંધી મેં દીધો, બેથી હેલ્પ કરીને. જો બીજા બેને રમવાની મોજ. ને આને જવું છે વાડીએ પપીતા લેવા. ને આ બેનને મજા આવી ગઈ રમવાની ને આપણે કપડાં ધોવાઈ ગયા, હવે સૂકવી દઈએ. બાપરે, જોઈ લે, જોઈ લે, ટકામાં લાગ્યો.
મગ લઈ આવ્યા છે અને બોલવા ખોલવા માંડ્યા છે, બેહાડી દીધા ખોલવા. એક પછી એક કામ કરાવવાનું જ છે એની પાસે. હવે કાલે કેરીનું કટકી કરાવી, આજે આ કરાવવાનું. ચાલો, એ ખોલવા માંડ્યા છે ને આપણે પાણી તો આપણે પાણી ભરી લઈએ. હવે આપણે હવે ગેસ પાણી તો ભરી લઈએ. હવે ફાઇનલી જો એને ખોલી નાખ્યા બેઠા બેઠા. મેં પાણી ભરી લીધું ને એને મગ ફોલી દીધા છે મને. ચાલો હમણાં બસ શાક વઘાર નાખીએ.
એનો ટાઈમ થઈ ગયો, રસોઈ કરવા બેસી ગઈ છે.
ખાટી મીઠી કેરી ખાવા ચાલો. સરસ મજાનું ચીકડું. આ તો વારો ન આવ્યો, બગડી ગયું. તેને આમાં ડુંગળી ટમેટું સુધારી લીધું છે, લીલા મગનું શાક. ચાલો આપણે બનાવીને હમણાં ગરમા ગરમ ખાઈ લઈએ. થોડા થઈ ગયા છે પણ આનંદ એટલી નીંદર આવે કે આપણે તો ફ્રી થઈને આવ્યા હતા તો ટેટી પાકી ગઈ. બીજા બેન લુપા છુપી રમે છે, પપ્પાને સળી કરે છે અને આપણે હવે સુવાની તૈયારી ચાલે છે. અને પપ્પાની મમ્મી ગયા છે ભવ્યને તેડવા, હવે આવશે એટલે જોઈએ કે કેવું ખોયરું કેવું નહીં. ફઈ ગયા તો એને બહુ ખોયરું આવું જ નહોતું. તો ચાલો આપણે ઉઠીને પછી બ્લોગ પાછો ચાલુ કરશું. દ્વિજા ક્યાં વહી ગઈ છે? તમને કોઈને દેખાય છે? ક્યાં સંતાણી છે? ચાલો કેજો, કોમેન્ટમાં જણાવજો દ્વિજાબેન ક્યાં સંતાણા છે. દ્વિજા હું કારે નથી દેતી હો. ક્યાં વહી ગઈ એટલી યાર પાછી નાઈ નાઈ એવી એવી પાછી ક્યાં ગઈ? વાળ જો એના ઉઠતાની સાથે જ નાસ્તો કરવા બેસી ગઈ છે. બહુ ભાવે હતી મમરા. જો હમણાં બે દી કેતા બે દી કેતા બહુ ભાવે, કેમ બેન? આને જો એટલો કંટાળો આવે છે કે કંટાળો આવે, બોલો. નવરા બેઠા બેઠા એને કંટાળો આવે છે. શેનો કંટાળો આવતો હશે કઈ ખબર નહીં. ચાલો એ નાસ્તો કરવા માંડ્યા હે અને આપણે હકલી લઈ કપડાં આવે. ઉઠીને આપણે બે બેસી ગયા છે, વાસણ ગોઠવી દીધા ને એવું કરી લીધું, કપડાં હકલવા હકલી લઈએ. આ બે નાસ્તો કરીએ. આ બે ટીવી પણ જોવે છે, તો પપ્પાને ઈ દાગલા જ જોવા પડે, તો આયલા રાખે. હમણાં ભાઈ પણ આવી જાય, પછી ધમાલ મસ્તી ભાઈ બેનની હાલશે.
તો જો દીજા બેન જો અમારા રમવા વર્ગી ગયા છે. હા દીજા બેન, શું છે દીજો? આ તો ભૂત આવ્યું હોય. દીજા તો ભાગી ગઈ બી નો, ભૂતથી બી ગઈ દીજા અમારે જો.
मैं हूँ अच्छे हूँ।
Hello guys, hello guys, hello guys,
આંગળી આડી આવે તારી।
hello guys.
कैसे हो आप सब?
हम तो अच्छी है।
मैं देख नहीं रही हूँ इसमें, मेरा फोटो खींच। मैं साग बना रही हूँ, सब्जी बना रही हूँ।
सब्जी सब्जी नहीं बनेगी, पोहे बनेगी।
हाँ सब्जी, पोहे बनेंगे, पोहे पोहे निकालो।
नु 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 नु।
शक्कर की सब्जी बन रही है, शक्कर एक।
देखो ये मित्रों, देखो
क्या है बोलो,
जीजा के खुशी का पार नहीं है।
तुम क्या कर लिया हो मोबाइल पे?
चलो बोलो।
तुम क्या कर रहे हो मोबाइल पे? हमको खबर नहीं पड़ती
वहाँ कहाँ चली गई?
है।
वहाँ क्यों चली गई तू?
वहाँ क्यों चली गई? ऐसे ही क्या ना,
ऐसे ही
क्या कर रही हो वहाँ? क्या कर रही है तू?
मुझे जाना है खेलने।
खेलने जाना है, आपको नहीं पता तो मैं तो क्या करूं?
અમારે ભવ્ય આવી ગયા ફાઈન ઘરેથી, વાળ બાળ કપીને એવો લાગે. હા તો ફાઈન ઘરેથી. એટલે હા ભૈયા ભૈયાને ચોટી ગયો પણ બીજા ચંપલ નથી કાઢવા દેતી જો. એટલે હા નહીં,
હવે બીજાનું મોઢું દેખાતું નથી. બીજાનું રિએક્શન કે મારો દીકરો આવ્યો, મારો દીકરો. શરમાઈ જજો તો. જોઈ લે, જોઈ લે, ઓહો આ જોઈ લે, જોઈ લે. ઈ ખુશી કહેવાય ભાઈ એમની. વજન વાળી થઈ ગઈ, મુકતા નથી. જોઈ લે ભાઈ બેન. ચાલો ભવ્યભાઈ આવી ગયા છે, મમ્મીની આવી ગયા છે. ચાલો મમ્મીની આવ્યા છે, હવે કાલનું જવાનું નક્કી કરી લઈએ.
પવન ઉપડી ગયો છે અત્યારે આપણે તો અહીંયા, અને વીજળી પણ થાય છે. આ વાંધી એવું છે, આ વાંધી જેવું કાંઈ દેખાતું જ નથી આમાં, કોઈ વસ્તુ કાંઈ નથી દેખાતી. પવન પણ એવો જોરદાર પવન છે.